જય માતા દીદી દોસ્તો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. દોસ્તો, આપણે જે કાલે વાત કરતા હતા ને કે
ફાઇનલી દસવારા બનેવી લઈને પોકી આવ્યા છે.
જય માતાજીની બને.
ચાલો તમને બતાવું, દેખાય છે? મને ના દેખાતા તો મને શું દેખાય? પછી હું એમના માટે નીકળી ગયો છું ગામમાં મારા કાકાની ઘરે છાશ લેવા, અને એટલી જ વારમાં
સુરેશભાઈ આવી ગયા છે આપણને તેડવા.
છાશવાળી આપીને આપણે નીકળી ગયા છીએ વીરાસર. કાકાને કિનાલેથી તેડી લીધા છે આપણે. પોકી ગયા પાટી અને પોકી ગયા છીએ આપણે મંદિરે પોકી ગયા છીએ. લાગી ગયા છીએ આપણે તંતીનો કરવા. ઉમીદભાઈ બે વાક્ય સંભળાવશે.
સ્વાગત છે.
કામમાં વ્યસ્ત થઈ ગયા હતા એટલે આપણે કોઈ વિડીયો ઉતારી નથી શક્યા અને પાંચ થર લીધા અને અંજ પડી ગઈ.